iNews 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ધોરાજીના સુપેડી નજીક ગમખ્વાર અકસ્માત સર્જાયો. આ અકસ્માતમાં 4 વ્યક્તિઓના મોત નીપજ્યા. ઇનોવા કારમાં ધોરાજીથી ઉપલેટા તરફ જઈ રહ્યા હતા 6 લોકો. PGVCLનો કોન્ટ્રાક્ટ હોય વિડીયોગ્રાફી માટે જઈ રહ્યા હતા ચારના મોત, બેની હાલત ગંભીર. કાર ચાલકે સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા પ્રથમ રોડ પરના વૃક્ષ સાથે અથડાઈ અને રોડ નીચે પલટી મારી. કાર અકસ્માતમાં ઘટના સ્થળે 4 લોકોના મોત, 2 ઇજાગ્રસ્ત. ધોરાજીના સુપેડી ગામ પાસે ફોરવ્હીલનો અકસ્માત સર્જાયો. ધોરાજીના કિશોરભાઈ ચંદુભાઈ હિરાણી ઉંમર 64 વાળંદ, વલ્લભભાઈ ધીરજલાલ રૂંધાની ઉંમર 57, અફતાબભાઈ આસિફભાઈ પઠાણ ઉંમર 19, મોહમ્મદભાઈ સુમરા નામના વ્યક્તિ સહિત 4 વ્યક્તિઓના મોત. અન્ય 2 લોકોને પ્રથમ સારવાર અર્થે ધોરાજી બાદ જૂનાગઢ રિફર કરવામાં આવ્યા. મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા. રોડ પર ગમખ્વાર અકસ્માતના કારણે ધોરાજી પંથકમાં ગમગીની. ધોરાજી તાલુકા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી. Narendra Sharma, I7 news Gujarati, Anand.